Hello guys, good morning. સવારના સાડા નવ વાગ્યા છે. આપણે જાશું બજારમાં. ચાલો ગાઈસ, જીગરભાઈની દુકાન આવી ગઈ છે, ત્યાં આટો મારતા જઈ જીગરભાઈની મુલાકાત લેતા જાશું. કેમ છો?
મજા મજા.
મજા મજા. આજુ ભાઈ, કેમ છે?
એકદમ બઢિયા.
શું ચાલે છે? સુખ શાંતિ?
મોબાઈલ રિપેરિંગ હાલે, મોબાઈલ રિપેરિંગ, મોબાઈલ રિપેરિંગ. કોમ્બો નખાય રહ્યો.
જોઈ શકો છો ગાઈસ, જીગરભાઈની દુકાન છે આ, બાપુજી મોબાઈલ. જીગરભાઈની દુકાન જઈએ ગાઈસ, થોડું કામ હતું, કામ પતાવી લીધું છે.
આ પ્રોપર્ટી ક્યાં આવે આમાં? હે, પૈસા હોય તો બધું વેચાય, ના વેચાય? હા બોલ, લેવી હોય તો બોલા.
મારું કામ નહીં થાય.
ઓનલી ફોર કેટલા લા? કેટલા દેવા?
કેટલા કેટલા વેચાય?
જો આ હે ચાર કરોડની ગાડી હે અને સાડા ચાર કરોડ ના તો ખાલી અવેલેબલ હે. હાલો હાલ શું કહેવાય?
એલો વ્હીલ.
હા, એ પોતે લેવી હોય તો ભંગારના ભાવે લેવી હોય તો પચાસ લાખ.
ના ભાઈ ના, એમાં કાંઈ નહીં લેવું. વાણી કરી
વેકડાને માન થાય હિરિયા, વેકડાના રૂપિયા માન થાય.
હે એ બે દેખો, હું કરાવું બે. મેં તમારું મ- ઘર જોયું હો બધાનું.
બસ.
આ ઓલા આપણે નવાપરામાં નહીં તમારું ઘર? ડબલ માંડ બંગલો ભાડે નાખીને બેઠા હો તમે.
એ ના ના કાકા, છાપરી હે.
મેં જોયો. શું સાપરી હે?
મંગલા તો ખાલી નામ આવડે.
નામ તો આવડે જ ને યાર.
લોખંડ પતરા પ્લાટી તેલના ડબ્બા ચોપડા પેપર ભંગાર.
શું ભાવ દો? હા,
ચોપડા સાત રૂપિયા કિલો.
વધારે કાંઈ નહીં આવે. બેટી કોલ ભણી ભણી હું મરી ગયો અને તમે ખાલી સાત રૂપિયા જ કિલો લાય.
તમે ભણ્યા હતા?
હા, તો તમે તો કર્યું, અમારે તો હજી એવું નથી કરવાનું લે ને.
હા, ભણી ભણીને આવું આવ્યું, આવું આવડે હરી ભણી ભણી.
હે, એ તો કહું, સાત રૂપિયા કાંઈક દસ રૂપિયા દઈ દઉં. મોઘા લીધા હતા.
મોંઘા લીધા પણ તારા તો એમને મજા આયા. શું હવે
ચા એમના માયેલા મોઘા લીધેલ છે મારે. હે, લે લે,
સાત રૂપિયા પણ વારે નહીં
તો આઠ રૂપિયા દેજે પણ હાલ
તો વારે આઠ રૂપિયા તો રૂપિયો કમાય, બધા નહીં કમાય.
ભાડે તો વધારે નહીં
આઠ રૂપિયા
એવું એમ મેં કીધું વધારે હશે. લે હાલ તો વાડે દે યાર. કયો વાળો?
રીજોનો
એ રીજુ વાળો કયો?
સમજ સમજ્યું.
કઈ સાઈડ?
હાથ ના નાખે
હાથ હમણાં ના કર્યો ને એવું મોટો.
હાથ હમણાં ના.
હા તો સમજાની
હા, શમશાનની બાજુમાં.
આઈ આઈ
બધું
હા હા, વાંધો નહીં, હું દઈ આવી યાર.
તમારે નહીં જવાનું?
હે?
તો હું તો શું હતું?
તો તો સાત રૂપિયા, હું આઠ રૂપિયા તો પોહાય નહીં મને.
તો તમારે ડીઝલ ના નહીં જાય?
ના જાય ને યાર. મફતની ગાડી, આ ભાઈબંધની ગાડી જોઈ લે, આમાં નાખી દે તો શું રૂપિયા ભરે મારા કે?
તો કાંઈ ના ભરે.
તો પછી યાર બધું મફત મફત ના જાય.
તો આમાં પણ ક્યાં પાણી ક્યાં ભરે?
એ તો એનું ભરે, મારે ત્યાં ભરે. પેલા હે લે બોલ.
કેટલા ચોપડા કેટલા?
ચોપડા હે બે.
બે.
બે તો ઘણા હે મારે.
બે ચોપડા.
આ- આવા જાડા હે. એક એક કિલો ના બે, બે કિલો થાય.
તો કાંઈ મસ્તી કરો.
હા, નેકલાના ફોન કર દો.
હો.